બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે 8 હજારથી વધુ બાળકોનું નિદાન અને સારવાર કરાયું. દેશ વિદેશમાં આરોગ્ય ક્ષેત્રે માંડવી તાલુકાનું આરોગ્ય ક્ષેત્રમાં મોટું નામ ધરાવતી સંસ્થા એટલે બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ. આ હોસ્પિટલ ખાતે છેલ્લા 7 દિવસથી 8 હજારથી વધુ બાળકોનું નિદાન અને સારવાર કરાયું હતું. માંડવી, મુન્દ્રા તેમજ ભુજની શાળાઓના વિદ્યાર્થીઓના દાંતોની સારવાર નિષ્ણાત ડૉક્ટરોએ કરી હતી. ડૉક્ટરોએ બાળકોને ખાસ કરીને કુરકુરે, વેફર્સ, ચોકલેટ, આઈસ્ક્રીમ જેવા ખાદ્ય પદાર્થો ખાવાથી દાંતોને તેમજ શરીરને થતા નુકસાન વિશે જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આવા બધા જે નુકસાન કરતા ખાદ્ય પદાર્થો છે, તેનાથી વાલીઓએ પોતાના બાળકોને દૂર રાખવા જોઈએ. બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલના ચેરમેન વિજયભાઈ છેડા, ટ્રસ્ટીઓ, કેમ્પના દાતા, બહારથી આવતા સેવાભાવી ડૉક્ટરો, વોલન્ટિયરો, બિદડા સર્વોદય ટ્રસ્ટનો સ્ટાફ, બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલના ડૉક્ટરો વગેરે આ 7 દિવસીય બાળરોગ કેમ્પને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાએ આગામી દિવસોમાં શરૂ થનારા એક માસ સુધીના કેમ્પના આયોજન વિશેની પણ વિગતો આપી હતી.
આપ સૌને મારા જય જિનેન્દ્ર. હું વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ. ચાઇલ્ડ હેલ્થ કેર camp અને આ ડેન્ટલ આઉટરીચ પ્રોગ્રામ છેલ્લા 24 વર્ષથી બિદડા સર્વોદય ટ્રસ્ટ આયોજિત કરી રહ્યું છે. શરૂઆતના દિવસોમાં સ્કૂલમાં જઈ અને આ કેમ્પ કરતા હતા, પરંતુ છેલ્લા 15 વર્ષથી લગભગ અહીં જ એ છોકરાઓને બોલાવી અને એનું ડિટેલ ડેન્ટલ વર્ક તેમજ ટોટલ મેડિકલ વર્ક અહીં જ કરવામાં આવે છે. આ વર્ષે મુન્દ્રા, ભુજ અને માંડવી તાલુકાના લગભગ 8 હજારથી વધારે બાળકોને અહીં બોલાવી અને એમની પૂરેપૂરી ટ્રીટમેન્ટ માટે 50 જેટલા વોલન્ટિયરો, 20 જેટલા મેડિકલ ડૉક્ટરો, 30 જેટલા વોલન્ટિયરો જેઓએ આયોજન કરી 7 દિવસની અંદર 8 હજાર બાળકોનું નિરીક્ષણ કર્યું. જેમને ડેન્ટલની અંદર ટ્રીટમેન્ટ જોઈતી હતી તો ક્લિનિંગ અને તો કરીએ જ દાંતોની, તેની સાથે સાથે અપ ટુ રૂટ કેનાલ સુધીનું કામ અહીં કરી આપવામાં આવ્યું છે અને જે બાળકોને એનાથી પણ વધારે ડેન્ટલની જરૂરત હોય તો એ લોકોને સ્કેડ્યુલ કરી અને પછી હોસ્પિટલમાં ત્યાં બોલાવી લેવામાં આવશે. એવી જ રીતે બાળકોની અંદર આઈ, ડેન્ટલ, ઈએનટી, ગાયનેક તેમજ કાર્ડિયક વર્ક, પેટના દર્દ માટે, ચામડીના દર્દ, દરેક રીતે એની નિરીક્ષણ કરી અને એમનો જરૂરી હશે એ લોકોને દવાઓ આપવામાં આવી અને જેમને સર્જરીની જરૂર હશે એવા બાળકોને અને આંખની માટે, ખાસ કરીને આંખની માટે દરેક બાળકાની વિઝન ચેક કરી અને બરાબર હોય તો બરાબર છે, પરંતુ જેને ચશ્માની જરૂર છે એના ઓપ્ટોમેટ્રિસ્ટ દ્વારા નંબરો કઢાવી અને એના નંબર બનાવી આખા એના નામ સાથે એની સ્કૂલમાં એ મોકલવામાં આવશે અને ત્યારબાદ એ બાળક એ ચશ્મા પહેરતો થાય તો એને દેખાય સારું, એને લીધે સ્ટડી સારું કરશે. આ રીતે ભારતના બાળકોનું, આપણે નવજવાન બાળકોનું જે યુવા પેઢી ઉછરી રહી છે એના સારી રીતે અને આ કામ 4 ધોરણથી કરી 12 ધોરણના બાળકોનું વચ્ચે દર વર્ષે કરીએ છીએ. ભવિષ્યની અંદર પણ આ જ પ્રોગ્રામ પ્રિવેન્ટિવ વર્ક જેને કહી શકીએ આપણે એ બિદડા સર્વોદય કરી રહ્યું છે અને કરતું રહેશે. એની સાથે સાથે બિદડા સર્વોદય ટ્રસ્ટ આયોજિત મેગા મેડિકલ કેમ્પ 1 જાન્યુઆરીથી શરૂ થશે અને આખો મહિનો લગભગ એ કેમ્પ ચાલશે. જુદા જુદા કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને 25થી વધારે મેડિકલ ડૉક્ટરો તેમજ વોલન્ટિયરો અમેરિકાથી આવી રહ્યા છે, યુકેના થોડા ડૉક્ટરો આવી રહ્યા છે. તો જુદી જુદી કન્ટ્રીના ડૉક્ટરો તો છે જ, એની સાથે સાથે આપણી મુંબઈની ટીમ તેમજ ગુજરાતના જુદા જુદા ડૉક્ટરોની ટીમ આવી અને આપણે અહીંયા આગળ આયોજન કરવાનું છે. એના માટે ન્યૂઝપેપર તેમજ મીડિયા દ્વારા એમાં ઓલરેડી અમે આપ્યું છે, જરૂર પડે તો તમે ફોન કરી અને જોઈ શકો છો કે આ ક્યારે ક્યારે એનું કેમ્પ છે. એ કેમ્પ દિવસે આવશો, તમારી તપાસણી થાય, જો જરૂર હશે તો એ જો તમને સર્જરીની જરૂર હશે તો સર્જરી માટે સિલેક્ટ કરી અને તમારી સર્જરી કરી આપવામાં આવશે. આવી રીતે આ આયોજન કરવામાં આવ્યું છે. મેગા મેડિકલ 50મો કેમ્પ, 51મો કેમ્પ છે. 5મી તારીખે એનું ઉદ્ઘાટન કરવામાં આવશે. 1લી તારીખથી શરૂ થઈ જશે, પરંતુ 5મી તારીખે એનું ઉદ્ઘાટન રાખવામાં આવેલું છે એનો. તો આપ સૌ એની અંદર ભાગ લઈ જેને જરૂરત હોય તે જરૂર આવી જજો અને તમારું તપાસી અને તમારું નિદાન થશે અને સર્જરી જરૂર છે તો કરી આપવામાં આવશે. આ સાથે આપ સૌને મારા જય જિનેન્દ્ર. Vijay Chheda, chairman, Bidada Sarvodaya Trust.
Good morning, everyone. My name is Dr. Kamna Singh, and we all are from Vadodara, KM Shah Dental College and Hospital, Sumandeep Vidyapeeth University. And हमें हमारे कॉलेज से यहाँ 45 डॉक्टर्स आए हैं और यहाँ जो निःशुल्क कैंप है वो बच्चों को निःशुल्क में सेवा दे रही हैं और जो कैंप के जो भी सुविधा हैं वो बहुत ज़्यादा अच्छे हैं और बच्चों को ध्यान में रखते हुए जो भी ट्रीटमेंट है वो ऐसे ही ट्रीटमेंट की जा रही है कि बच्चों को कोई हानि ना पहुंचे या उनको कोई तकलीफ़ ना हो और बच्चों की एज देखकर ध्यान में रखते हुए भी उनकी सारी ट्रीटमेंट अच्छे से की जा रही है।
उसके अलावा बच्चों से ही नहीं, उनके माता पिता से भी पूछा जा रहा है कि वो ट्रीटमेंट उन्हें अगर सही लगता है तो ही हम वो ट्रीटमेंट दे रहे हैं। और यहाँ जो भी चीज़ें प्रोवाइड की जा रही हैं वो सब बहुत अच्छी हैं, बहुत A1 quality की हैं। और यहाँ के जो भी स्टाफ हैं, जो भी लोग हैं, उनसे सपोर्ट बहुत ही अच्छा है। और सारे माता पिता से निवेदन है कि अपने बच्चों को ज़्यादा चॉकलेट खाने से या फिर तंबाकू और आप जो भी सुपारी मावा खिलाते हैं या खाते हैं, उन चीज़ों से रोकिए, क्योंकि उस वजह से यहाँ के बच्चों के दांत बहुत ज़्यादा ख़राब हैं और हो रहे हैं। और जो ट्रीटमेंट है वो करवाइए, जो बोल रहे हैं, डरिए मत, क्योंकि वो आपके बच्चों के सही के लिए है। दूध के दांत हों, अगर वो ख़राब हो रहे हैं तो उनकी ट्रीटमेंट करवाइए, तभी पक्के दांत अच्छे आएंगे, ठीक। और कुछ भी खिलाइए, लेकिन चॉकलेट खिलाइए, जो भी खिला रहे हैं वो एक लिमिट में खिलाइए। हाइजीन साफ़ सुथरा जो भी है वो मेंटेन रखिए और मावा ये सब से दूर रखिए। खाते हैं तो भी छुड़वाइए, कोशिश करिए, डॉक्टर से पूछिए कि छुड़ाने का तरीका क्या है और बस हाइजीन मेंटेन रखिए। हम सारे डॉक्टर्स यहाँ फर्स्ट टाइम आए हैं, हमारा फर्स्ट टाइम एक्सपीरियंस है। यहाँ के जो ट्रस्टी हैं, चेयरमैन डॉक्टर विजय भाई छेड़ा एंड जो डॉक्टर हैं डॉक्टर गिरीश शाह, प्रेसिडेंट हैं वो यहाँ के। हमें बहुत खुशी है कि उन्होंने हमें यहाँ इनवाइट किया, हमें ये अपॉर्चुनिटी दी कि हम यहाँ के बच्चों की सेवा कर सकें। यहाँ बहुत जगह से बच्चे हैं, जैसे कि मांडवी, अंजर, भुज से बच्चे हैं। यहाँ तकरीबन 8 से 10 हज़ार बच्चों की सेवा चल रही है। हमें बहुत खुशी है कि हमें यहाँ आने का मौका मिला। अगर हमें वापस मौका मिला, हम ज़रूर आएंगे यहाँ। Thank you.
આપણે બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા આયોજિત મેડિકલ કેમ્પ, જે ટ્રસ્ટીઓ આપણા ટ્રસ્ટી શ્રી વિજયભાઈ છેડા તેમજ તમામ ટ્રસ્ટીશ્રીઓ દેવચંદભાઈ ખૂબ જ સારામાં સારું આયોજન કર્યું છે. અહીંયા આપણે સેવા આપનાર ડૉક્ટર સાહેબ શ્રી તથા વોલેન્ટિયર ભાઈઓ ખૂબ જ સારી સેવા આપી રહ્યા છે. આપણે અહીંયા આજુબાજુના ત્રણ તાલુકા માંડવી, ભુજ અને મુન્દ્રાના છેલ્લા 7 દિવસથી કેમ્પ ચાલુ છે, તો આની અંદર લગભગ આપણા 8,000 બાળકોએ લાભ લીધો છે અને ખૂબ જ સારામાં સારો અહીંયા કેમ્પ ચાલી રહ્યો છે. તો જે દાતાઓ અહીંયા દાન આપી રહ્યા છે એમનો દાન ખરેખર આમ સાર્થક બની રહ્યું છે તથા બાળકોને અહીંયા ખૂબ જ સારામાં સારું ભોજનની સુવિધા પણ છે, એ ખરેખર વખાણવા લાયક છે અને ખૂબ જ સુંદર સારું આયોજન થઈ રહ્યું છે એમના તરફથી.
આવતા વર્ષે વધુ શાળાઓ જોડાય અને બાળકો લાભ લે એ માટે શું કહેશો?
ના, આવતા વર્ષે પણ જો આયોજન થાય તો હું તમામને અપીલ કરીશ કે અહીંયા ખૂબ જ સારી વ્યવસ્થા અને સુંદર આયોજન છે, તો બધાએ ખરેખર લાભ લેવો જોઈએ અને બાળકોના સ્વાસ્થ્ય વિશે, એમના જે દાંત નાની ઉંમરે ખરાબ થઈ જાય છે તો આંખ વિશે, કાન વિશે ખૂબ જ સારું અહીંયા ડૉક્ટરો સેવા આપી રહ્યા છે, તો ખરેખર મેડિકલ કેમ્પનો લાભ લઈ અને બાળકોના સ્વાસ્થ્ય માટે જાગૃત થવું જોઈએ.